જય હિન્દ મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલની ભરતી માટે મોટી અપડેટ છે. તો શું મોટી અપડેટ છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો કે લોકરક્ષક તથા પીએસઆઈની ભરતી માટે ક્યારે પૂરી થશે, ભરતી પૂરી ક્યારે થશે અને ક્યારે રનિંગ આવશે અને તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. અને પચાસથી વધુ પ્રશ્નોનું સમાધાન પણ આજના વિડીયોમાં આપણે જોઈશું. તો કે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી રહેશે. અને વિડીયોમાં નવા હો તો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમામ પ્રકારની ભરતી લગતી માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે અને અવનવી માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર જરૂર કરજો. અમને આશા છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરશો. તો હવે આપણે આગળ ટાઈમ ન બગાડતા વિડીયો આગળ આપણે ચાલુ કરો. તો સૌપ્રથમ આપણે જોઈશું કે લોકરક્ષક પીએસઆઈની ભરતી ક્યારે થશે પૂરી, કેટલા ટાઈમમાં પૂરી થશે તેના વિશે સૌપ્રથમ આપણે માહિતી જોઈશું. પછી બીજા પોલીસ ભરતીને લઈને મનમાં ઉદ્ભવતા પચાસથી વધારે પ્રશ્નો છે તે આપણે પછી પાછળ જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ તો કે લોકરક્ષક અને પીએસઆઈની ભરતી ક્યારે પૂરી થશે તે. તો કે હસમુખ પટેલ સરે આપણને ટ્વીટ કરીને જાણ કરી છે કે લોકરક્ષક ભરતીની ભરતી એટલે કે મે બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાની સંભાવના છે. તો કે પીએસઆઈ ભરતીમાં એક પણ એક પ્રશ્નપત્ર નિબંધ લક્ષી હોવાથી થોડો વધુ સમય લાગી શકશે. તે ભરતી ઓગસ્ટ કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પૂર્ણ થઈ શકે તેવું જણાય છે. એટલે કે બે હજાર પચીસની અંદર ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનાની અંદર પૂરી થઈ શકે તેવી જણાય છે. તો કે લોકરક્ષક ભરતીની પરીક્ષા મે બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થવાની સંભાવના છે. એટલે કે બે હજાર પચીસની અંદર પાંચમા મહિનાની અંદર પૂરી થવાની સંભાવના છે. તો કે પીએસઆઈ ભરતીમાં એક પ્રશ્ન પત્ર નિબંધલક્ષી હોવાથી થોડો સમય વધુ લાગી શકશે. એટલે કે પીએસઆઈની અંદર એક પ્રશ્ન નિબંધલક્ષી હોવાથી પ્રશ્ન વધુ સમય લાગી શકશે અને તે ભરતી પણ ઓગસ્ટથી ઓગસ્ટ કે સપ્ટેમ્બરની અંદર પૂરી થવાની સંભાવના છે. એટલે કે ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર પૂરી થવાની સંભાવના છે અને લોકરક્ષણ એટલે કે પોલીસ કોન્સ્ટેબલની મે મહિનાની અંદર પૂરી થવાની સંભાવના છે. તો અન્ય વિડીયોમાં બસ આપણે આ માહિતી જોઈ લોકરક્ષણ ભરતી ક્યારે પૂરી થશે તેના વિશે. અને હવે આપણે બીજું જોઈએ કે પચાસથી વધુ પ્રશ્નો જે છે મૂંઝવાતા તે પ્રશ્નો વિશે આપણે માહિતી જોઈશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી હું તમને જણાવતો રહીશ. તો ચલો હવે આપણે એ ચાલુ કરીએ. આપણે આગળ જોયું તે પ્રમાણે હવે જોઈએ ભરતી બોર્ડ અંતર્ગત અગત્યના પ્રશ્નો જે છે તેના વિશે. તો કે ખાસ નોંધ છે, તો કે નીચે જણાવેલ પ્રશ્નો અને તેના જવાબો ફક્ત ઉમેદવારોની સમજ માટે છે. તે બાબતે કોઈપણ વિવાદ કે મતભેદ માન્ય રહેશે નહીં. તો સૌપ્રથમ આપણો પ્રશ્ન જોઈએ તો કયા કયા સંવર્ગમાં ભરતી થનાર છે, એટલે કે કયા કયા વિભાગની અંદર ભરતી થનાર છે. તો કે જવાબ આવશે તેની અંદર ભરતી બોર્ડ દ્વારા નીચે જણાવેલ ભરતી થનાર છે. એટલે કે પીએસઆઈની અંદર બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાહી, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફ, મહિલાની અલગથી ભરતી થનાર છે. બીજો પ્રશ્ન છે કે મહિલાની અલગથી ભરતી થનાર છે? તો કે ના, મહિલાની સરકારશ્રી દ્વારા અનામતની જોગવાઈ કરેલ હોવાથી ઉપર જણાવેલ સર્વાંગની ભરતી કરવામાં આવનાર છે. ફક્ત એસઆરપીએફ કોન્સ્ટેબલ, પીએસઆઈ, એસઆરપીએફ સર્વાંગમાં મહિલાની ભરતી થનાર નથી. બીજો પ્રશ્ન જોઈએ તો કે આગળ લોકરક્ષણ ભરતી બોર્ડ દ્વારા કુલ જગ્યાઓ ભરવાની થાય છે? તો કે કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ ભરવા માટે થાય છે. આગળનો પ્રશ્ન જોઈએ તો કે વય મર્યાદા કયા દિવસે ગણવાની રહેશે? એટલે કે તમારી ઉંમર કેટલી, એટલે કે અરજી કરવાનો છેલ્લો દિવસ, એટલે કે ત્રીસ ચાર છેલ્લો દિવસ છે તે સુધી જો તમારા અઢાર વર્ષ પૂરું થઈ જતા હોય તો તે પણ અરજીનો છેલ્લો દિવસ ગણવામાં આવશે. શૈક્ષણિક લાયકાત કયા દિવસે ગણવી? તો કે અરજી કરવાનો છેલ્લો દિવસ પણ એની અંદર શૈક્ષણિક લાયકાત ગણાશે. અરજી કરવાનો છેલ્લો દિવસ હશે તે, એટલે હજી અરજી કરવાનો છેલ્લો દિવસ જે હશે તે શૈક્ષણિક લાયકાત ગણાશે. તો હવે આગલો પ્રશ્ન જોઈએ તો કે વધારાની લાયકાત જેવી કે રમતગમત અંગેના સર્ટિફિકેટ, રાષ્ટ્રીય રક્ષા university, national forensic science university certificate, N C C certificate અથવા વિધવા સર્ટિફિકેટની લાયકાત કયા દિવસે ગણવી? તો કે અરજી કરવાનો છેલ્લો દિવસ હોય ત્યારે ગણવામાં આવશે. સાતમો પ્રશ્ન, વયમર્યાદા કેટલી હશે? તો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે લઘુત્તમ એકવીસ વર્ષ, મહત્તમ પાંત્રીસ વર્ષ અને લોકરક્ષણ માટે લઘુત્તમ અઢાર અને મહત્તમ તેત્રીસ વર્ષ રહે છે. પીએસઆઈ કેડર અને લોકરક્ષણ કેડરમાં ઉપલી વયમર્યાદામાં છૂટ બાબતે સૂચનાઓ છે. તો એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહે છે. તમામ મહિલા ઉમેદવારો ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહે છે. અનામત કક્ષાના મહિલા ઉમેદવારને ઉપલી વયમર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો કે રાજ્ય પોલીસ દળમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એસઆર તરીકે હાલ સેવા બજાવી રહેલા ઉમેદવારોને બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સર્વાંગની ઉપલી વયમાં નિયમિત મુજબ ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો કે માજી સૈનિકના વખતો વખતના નિયમોનુસાર મળવાપાત્ર છૂટ. તો કે ઉપરોક્ત તમામ છૂટછાટ બાદ ઉમેદવારો માજી સૈનિક સિવાયની ઉંમરની ઉંમર પિસ્તાલીસ વર્ષની વધુને ન હોવી જોઈએ. એટલે માજી સૈનિકને પિસ્તાલીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. તો કે આગળનો પ્રશ્ન જોઈએ તો કે ભરતી માટે વધારાના ગુણ કયા કયા પ્રમાણપત્રોના આધારે મળવાપાત્ર થશે? તો કે એનસીસીનું સર્ટિફિકેટ ધરાવનાર ઉમેદવારોને વધારાના બે ગુણ આપવામાં આવશે. તો કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, અગાઉ રક્ષા યુનિવર્સિટી તરીકે ઓળખાતી, અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતું હતું, દ્વારા આપવામાં આવેલ એક વર્ષ અને તેથી વધુ સમયગાળાની પણ ડિપ્લોમા, સ્નાતક degree, post graduation diploma, post graduation degree ધરાવતા ઉમેદવારોને નીચે દર્શાવેલ વધારાના ગુણ મળવા થશે. એટલે કે પીએસઆઈને લોકરક્ષકની અંદર એક વર્ષ જો પીએસઆઈની અંદર કરેલ હોય તો પાંચ ગુણ મળશે અને પોલીસ કોન્સ્ટેબલની અંદર એટલે કે લોકરક્ષકની અંદર ત્રણ ગુણ મળશે. તેવી જ રીતે પીએસઆઈ બે વર્ષ કરેલ હોય તો નવ ગુણ, ત્રણ વર્ષ કરેલ હોય તો બાર, ચાર વર્ષથી કે વધુ કરેલ હોય તો પંદર ગુણ મળવાપાત્ર થશે પીએસઆઈની અંદર. તો હવે પોલીસની અંદર જો એક વર્ષ કરેલ હોય તો ત્રણ ગુણ મળવાપાત્ર થશે, બે વર્ષ કરેલ હોય તો પાંચ ગુણ, ત્રણ વર્ષ કરેલ હોય તો આઠ ગુણ મળવાપાત્ર અને ચાર વર્ષ કે તેથી વધુ કરેલ હોય તો દસ ગુણ મળવાપાત્ર થશે. તો રમતના ગુણ માટે જાહેરાતમાં જણાવ્યા મુજબ નિયત કરેલ શરતો પરિપૂર્ણ કરનાર ઉમેદવારો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારતીય ભારત શાખા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોની પસંદગીના અગ્રતા પીએસઆઈ કેડરમાં મુખ્ય પરીક્ષામાં મેળવેલ તથા લોકરક્ષક કેડરમાં લેખિત પરીક્ષામાં મેળવેલ ગુણ પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. વધુ માહિતી માટે વેબસાઇટ પર જોઈ લેવું. અને આગલો પ્રશ્ન છે કે કઈ કઈ રમતોમાં વધારાના ગુણ મળે છે? તો કે વેબસાઇટ ઉપર જણાવેલ સૂચનાઓ જણાવ્યા મુજબ નિયત મુજબ નીચે જણાવેલ રમતોમાં વધારાના ગુણ મળશે. તો કે ટ્રેક અને ફિલ્ડ રમતો, તો આ પચીસ રમતો છે તેની અંદર વધારાના ગુણ પાત્ર મળવાપાત્ર થશે. તો કે વિધવા મહિલા પસંદગીના અગ્રતા આપવા પીએસઆઈ કેડરના મુખ્ય પરીક્ષાના મેળવવા લોકરક્ષક કેડરમાં લેખિત પરીક્ષા મેળવેલ ગુણ પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે, પરંતુ આ માટે તેઓએ નિમણૂક સમયે પૂર્ણ લગ્ન કરેલ ન હોવા જોઈએ. મહિલાઓ કઈ કઈ જગ્યાઓ માટે અરજી કરી શકશે? તો કે મહિલાઓ એસઆરપીએફ સિવાય તમામ જગ્યાઓ માટે અરજી કરી શકશે. માજી સૈનિક તરીકે અરજી કોણ કરી શકે? તો કે આર્મી, નેવી, એરફોર્સમાંથી નિયમાનુસાર નિવૃત્તિ થયેલ હોય અથવા અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તે જ માજી સૈનિક તરીકે અરજી કરી શકશે. બીએસએફ, આરપીએફ, પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત કર્મચારી અરજી કરી શકશે શકે નહીં. તો કે શારીરિક અપંગતા, ખોડાપણ માટે કેટલી જગ્યા અનામત છે? તો કે આ પોલીસ વિભાગની ભરતી હોવાથી કોઈ જગ્યા અનામત રહેશે નહીં. આગળ સીસીનું કોમ્પ્યુટર સર્ટિફિકેટ ન હોય તો અરજી કરી શકાય? તો કે હા, પરંતુ કોમ્પ્યુટરનું પૂર્વ જ્ઞાન હોવું જરૂરી છે. તે અંગે રાજ્ય સરકારશ્રીએ વખતો વખત નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટરનું બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું અંશ પ્રમાણપત્ર નિમણૂક કર મેળવવા મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે. આગલો પ્રશ્ન, એસઈબીસી માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવાનું છે? તો કે હા, અરજીમાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નંબર, તારીખ લખવી ફરજિયાત છે અને વેબસાઇટ પર મૂકેલ સૂચનાઓ જણાવ્યા મુજબ એસઈબીસી ઉમેદવારો તારીખ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં સમયગાળામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવવું હોવું જોઈએ, અન્ય અન્યથા અનામતના લાભ મળશે નહીં. ઈડબ્લ્યુએસ માટે કયું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે? તો કે અરજીમાં ઈડબ્લ્યુએસ માટે પાત્રતા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને અરજીમાં સર્ટિફિકેટ નંબર, તારીખ લખવી ફરજિયાત છે. વેબસાઇટ પર મૂકેલું સૂચનાઓમાં જણાવ્યા મુજબ ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે એક પાંચ એકવીસથી ત્રીસ ચાર ચોવીસ સુધી સમયનો મર્યાદા પ્રમાણપત્ર મેળવેલ હોવું ફરજિયાત છે, નકર લાભ મળશે નહીં. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસના ઉમેદવારોને વધારાના શું લાભ મળી શકે? તો કે નિયમ મુજબ એસટીના ઉમેદવારોને ઊંચાઈમાં લાભ મળશે, મૂળ ગુજરાતના હોય તેઓએ, જ્યારે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ ઉંમરનો લાભ મળવાપાત્ર થશે. અરજી ક્યાં સુધી સ્વીકારાશે? તો કે અરજી તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના ત્રેવીસ ને ઓગણસાઠ મિનિટ સુધી સ્વીકારવામાં આવશે. ફી કેટલી ભરવાની રહેશે? ફક્ત જનરલ ઉમેદવારો માટે પુરુષ અને મહિલાએ પીએસઆઈ કેડર માટે સો રૂપિયા બેંક ચાર્જ સર્વિસ ચાર્જના, લોકરક્ષક કેડર માટે રૂપિયા સો તથા બેંકના સર્વિસ ચાર્જ. બત્રે પીએસઆઈ કેડર તથા લોકરક્ષક કેડર રૂપિયા બસો બેંક ચાર્જ સર્વિસ. તો કે આગલો પ્રશ્ન, તો કે અરજી રૂબરૂ, ફેક્સ દ્વારા કે પોસ્ટ દ્વારા ભરતી બોર્ડને મોકલી શકાશે? તો કે ના, અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. અરજી માટેની ફી ક્યાં સુધી અને ક્યાં ચૂકવવી? તો કે અરજી માટે ફી સાત પાંચ ચોવીસ સુધીમાં ઓનલાઈન ભરવાની રહેશે, એટલે કે તે વાગીને ઓગણસાઠ મિનિટ સુધી સાત પાંચ સુધી ફોર્મ ભરી શકાશે ફી. ભરતીને લગતા પરિપત્રો જોવા હોય તો ક્યાં જોવા મળશે? જાહેરાતમાં દર્શાવ્યા પ્રમાણે પરિપત્રો સરકારશ્રી ગૃહ વિભાગની વેબસાઇટ પર જોવા મળશે, એટલે કે home dot Gujarat dot government dot in ઉપર વેબસાઇટ સામાન્ય વહીવટ વિભાગની વેબસાઇટ છે અને ઉપર મૂકેલી ભરતીને લગતા હોઈ શકશે. તો કે આ વેબસાઇટ તમારે જોતું રહેવું પડશે. આગલો પ્રશ્ન જોઈએ તો કે પુરુષ ઉમેદવારો માટે ઊંચાઈ છાતી કેટલી હોવી જોઈએ? તો કે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એકસો બાસઠ ઊંચાઈ, ઓગણ એંસી ફૂલાવ્યા વગરની છાતી અને ફૂલાવેલી ચોર્યાસી છાતી હોવી જોઈએ. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે એકસો ને પાસઠ ઊંચાઈ, ઓગણસિત્તેર ઓગણએંસી ફૂલાવ્યા વગર છાતી અને ચોર્યાસી છાતી ફૂલાવેલી હોવી જોઈએ. તો કે મહિલા માટે ઊંચાઈ કેટલી હોવી જોઈએ? તો કે ગુજરાત મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એકસો પચાસ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના માટે એકસો ને પંચાવન છાતી હોવી જોઈએ, ઊંચાઈ હોવી જોઈએ. ચોવીસમો પ્રશ્ન જોઈએ તો કે શારીરિક ક્ષમતા કસોટી દોડમાં ગુણનું પ્રમાણ કેવી રીતે નક્કી કરેલ છે? તો કે દોડના ગુણ ગણવામાં આવશે નહીં, ફક્ત ઉત્તીર્ણ થવાનું રહેશે. પચીસ આગળનો પ્રશ્ન જોઈએ પચીસમો, તો કે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન ઊંચાઈ છાતીની માપણી કરવામાં આવશે? હા, નિયત મુજબ જાહેરાતમાં જણાવ્યા પ્રમાણે માપણી કરવામાં આવશે. આગળનો પ્રશ્ન, તો કે આ ભરતી માટે સૌપ્રથમ કઈ કસોટી લેવામાં આવશે? તો કે આ ભરતી માટે સૌપ્રથમ શારીરિક કસોટી, જેમાં શારીરિક દોડ કસોટી, શારીરિક માપ કસોટીનો સમાવેશ થશે. શારીરિક કસોટી બાદ કઈ પરીક્ષા લેવામાં આવશે? તો કે શારીરિક કસોટી બાદ શારીરિક માપ કસોટીમાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારો લેખિત પરીક્ષા મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં આવશે. તો કે આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિમાં અમલ છે? તો કે હા. વધારે માહિતી માટે વેબસાઇટ પર સૂચના જોવી. આગલો પ્રશ્ન, તો કે આ પરીક્ષાનું માધ્યમ કયું રાખવામાં આવશે? તો કે પીએસઆઈ કેડરમાં પેપર એક પાર્ટ એ અને પાર્ટ બી, પેપર બેના પાર્ટ એમાં પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે, જ્યારે પેપર બે પાર્ટ બીમાં પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી રહેશે. લોકરક્ષક માટે ગુજરાતી ભાષા માધ્યમ ગુજરાતી રહેશે. આગલો પ્રશ્ન જોઈએ તો કે પરીક્ષામાં કયા કયા વિષયનો સમાવેશ કરવામાં આવશે? તો કે પીએસઆઈ માટે પાર્ટ એ એકસો એંસી ગુણનો રહેશે, પાર્ટ બી સો ગુણનો રહેશે.
પેપર એક અને પેપર બે બંને રહેશે. લોકરક્ષક માટે પણ પાર્ટ એ અને પાર્ટ બી બંને રહેશે, જે પ્રમાણે જણાવ્યું છે તે પ્રમાણે. હવે એકત્રીસમો પ્રશ્ન જોઈ લઈએ તો કે અરજદારે કરેલ અરજીઓમાં ભૂલો સુધારવા આવશે કે કેમ? તો કે અરજદારે કરેલ અરજીઓમાં ભૂલો સુધારવામાં આવશે કે કેમ? તો કે અરજદારે અરજીપત્રકમાં દર્શાવેલ કેટેગરી, જાતિ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે બીજી કોઈ વિગતો પાછળથી બદલવાની રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. ઓનલાઈન અરજીમાં દર્શાવેલ કેટેગરી, જાતિ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી બીજી કોઈ વિગતો અને ઉમેદવારોની ખરેખર કેટેગરી, જાતિ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતોમાં તફાવત પડશે તો તે અંગે બોર્ડ નિર્ણય આખરી રહેશે. તમામ સર્વમાં મૌખિક ઇન્ટરવ્યૂ રાખેલ છે? તો કે ના. ઓનલાઈન ફી ભરી છે પરંતુ મોબાઈલ ઉપર ફી ભર્યા અંગેનો કોઈ મેસેજ નથી આવ્યો તો શું કરવું? તો કે ઓનલાઈન પરીક્ષા ફી ભર્યા બાદ જો આપના મોબાઈલ ઉપર ફી અંગેનો કોઈ મેસેજ ન આવે તો ઉમેદવારો જે માધ્યમથી ઓનલાઈન ફી ભરેલ હોય તે બેંક બ્રાન્ચનો સંપર્ક કરી જે ખાતામાંથી ફી ભરેલ હોય તે ખાતાના એકાઉન્ટ સ્ટેટમેન્ટની ચકાસણી કરી ફી ભર્યાની ખાતરી કરી લેવાની રહેશે. તો કે દૈનિક પેપરમાં આવેલ જાહેરાતમાં તમામ વિગતો નથી આપી તો શું કરવું? તમામ વિગતો જોવા માટે હાલ પૂરતી લોકરક્ષણ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ જાહેરાત સંબંધે વિગતવારની સૂચનાઓમાં અભ્યાસ કરી લેવો અથવા ઓજસની વેબસાઇટ ઉપર જઈ પોલીસ ભરતીની અંગેની સૂચનાઓ જોઈ લેવાની રહેશે. તો કે એક કરતાં વધારે અરજી થઈ ગઈ હોય તો શું કરવું? તો કે ઉમેદવારો એક ઉમેદવાર એક જ અરજી કરી શકશે, તેમ છતાં એકથી વધુ અરજીના કિસ્સામાં સૌથી છેલ્લે કન્ફર્મ થયેલી એક જ અરજી માન્ય ગણાશે. તે સિવાયની બધી અરજીઓ રદ થશે અને ભરેલ ફીના નાણાં પરત મળશે નહીં. તો કે આગલો પ્રશ્ન, તો કે ગ્રાઉન્ડ અને પરીક્ષા કયા મહિનામાં યોજાશે, તારીખ જાહેર કરવી. ચોમાસા પછી યોજનારી સંભાવના છે. પીએસઆઈની ભરતીમાં ગ્રેજ્યુએશનના લાસ્ટ સેમમાં હોય તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકશે? તો કે ના, તેવા વિદ્યાર્થીઓ અરજી નહીં કરી શકે. તો કે પરીક્ષા ઓનલાઈન લેવાની છે કે ઓફલાઈન? તો કે પરીક્ષા ઓફલાઈન રહેશે. તો કે માર્કશીટ સુધારા માટે આપી હોય અને હજુ સુધી ન આવી હોય તો ફોર્મ ભરી શકાય? તો કે હા, ફોર્મ ભરી શકશે. તો કે બારમાની માર્કશીટ મુજબ નામ અપલોડ કરીએ ત્યારે આઈડીમાં આઈડી કાર્ડમાં નામ અલગ પડી જાય ત્યારે શું કરવું? કારણ કે માર્કશીટ જૂની હોય અને ગેજેટમાં નામ સુધારેલ હોય તે અરજી કયા નામથી કરવી? તો કે ધોરણ બાર અથવા તેને સમકક્ષ પરીક્ષા પાસની માર્કશીટ મુજબ જ નામ લખવાનું રહેશે. બાકી વિગત પરીક્ષાના કોલ લેટર સમયે જણાવવામાં આવશે. તો કે વેઇટિંગ લિસ્ટની જોગવાઈ કરવામાં આવે? તો કે પીએસઆઈની જગ્યા માટે જોગવાઈ છે, લોકરક્ષણ કેડરમાં નથી. આઈટીઆઈ ઉપર બાર પાસ કર્યું હોય તો ફોર્મ ભરી શકશે? તો કે હા, ધોરણ બાર સમકક્ષ ગણાય.
બાર સમક્ષનું ગ્રેડ સર્ટી અપલોડ કરવું કે ઇક્વિલેન્ટ સર્ટી? તો કે ઇક્વિલેન્ટ સર્ટી અપલોડ કરવાનું રહેશે. ગ્રેજ્યુએશન પૂર્ણ થયેલ છે પરંતુ એકવીસ વર્ષ પૂરા ન થયા હોય તો ફોર્મ ભરી શકાય. પીએસઆઈ માટે ના ભરી શકાય, પણ લોકરક્ષક માટે ભરી શકાય. ટેટુ છૂંદણા હોય તો ફોર્મ ભરી શકાય. ફોર્મ ભરી શકાય પરંતુ નિમણૂક પૂર્ણ પૂર્વે મેડિકલ પરીક્ષામાં પાસ થવાનું રહેશે. આંખના નંબર હોય તો ફોર્મ ભરી શકાય. ફોર્મ ભરી શકાય પરંતુ નિમણૂક પૂર્ણ મેડિકલ પરીક્ષામાં પાસ થવાનું રહેશે. તૂટેલા દાંત હોય તો ફોર્મ ભરી શકાય. ફોર્મ ભરી શકાય પરંતુ મેડિકલ સમયે પાસ થવાનું રહેશે પૂર્વે. અન્ય રાજ્યોના ઉમેદવારો અનામતનો લાભ મેળવી શકે કે કેમ? ના, અન્ય રાજ્યોના ઉમેદવારો જનરલ તરીકે ફોર્મ ભરી શકે. તો આ અડતાલીસ પ્રશ્નો આજના હતા તે આપણે જોયા. તો કે નવા છે, તો જો કોઈ ઉમેદવારને ખાસ કિસ્સામાં જરૂરિયાત જણાય તો રૂબરૂ મુલાકાત માટે નીચેના સરનામે સંપર્ક કરવો. તો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ કચેરી, બંગલા નંબર ગ બાર, શહીદ ઉદ્યાનની નજીક, સેક્ટર નવ, ગાંધીનગરની અંદર સંપર્ક કરવાનો રહેશે. તો આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈ. જો તમને અમારી માહિતી સારી લાગી હોય અને વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવી જ પ્રકારની ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે અને તમારા મિત્રો સુધી આ ખાસ વીડિયો શેર કરવાનું ના ભૂલતા. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલ જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. બસ આજના વીડિયો બસ આપણે આટલી જ માહિતી જોઈશું. જો અમારો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય હિન્દ, જય ભારત.